નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મુંબઈથી અમારા રિપોર્ટર કૃષ્ણા ચૌહાણ સાથે. એવોર્ડ કિંગ ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ સમારોહની ભવ્યતા જેમનું મુખ્ય આકર્ષણ છે. ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ મુંબઈના એક વ્યક્તિત્વનું નામ છે, જેને એવોર્ડ કિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ફિલ્મ નિર્માતા, દિગ્દર્શક ડૉક્ટર કૃષ્ણા ચૌહાણે એક વર્ષ અડધો ડઝનથી વધુ એવોર્ડ સમારોહનું આયોજન કરીને એક રેકોર્ડ પોતાના નામે કર્યો છે. ત્યારે કૃષ્ણા ચૌહાણ ફાઉન્ડેશનના સ્થાપક ડૉક્ટર કૃષ્ણ ચૌહાણ માત્ર એવોર્ડ શોના આયોજક જ નહીં, પરંતુ ઉત્તમ સામાજિક કાર્યકર પણ છે. નવા કલાકારોને હંમેશા પ્રોત્સાહિત કરતા રહો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કેસીએફ ફાઉન્ડેશન હેઠળ પંદર માર્ચ બે હજાર પચીસના રોજ તેમણે મુંબઈના મેયર હોલ ખાતે મિસ મિસિસ ઇન્ડિયા અને નારી શક્તિ સન્માન બે હજાર પચીસ સિઝન ચારની ભવ્ય અને સફળ ઇવેન્ટનું આયોજન કર્યું હતું. ઇવેન્ટના જ્યુરી સભ્યોમાં ડૉક્ટર દીપા નારાયણ ઝા, શશી શર્મા, ફેશન ડિઝાઇનર ભારતી છાબરિયા અને કોમલ કટારિયાનો સમાવેશ થાય છે, જ્યારે બીએન તિવારી, રેખા રાવ, એસીપી સંજીવ પાટીલ, રમેશ ગોયલ, અભિષેક ખન્ના, સંઘમિત્રા તાઈ, સપના અવસ્થી સહિતની અનેક હસ્તીઓ મહેમાન તરીકે હાજર રહી હતી. આ સિવાય તે બોલિવૂડ આઇકોનિક એવોર્ડ્સનું સફળતાપૂર્વક આયોજન કરી રહ્યો છે. Showman of the award function ખિતાબ મેળવનાર ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ કેસીએફ હેઠળ અનેક એવોર્ડ સમારંભ યોજાય છે અને તે હસ્તીઓનું સન્માન કરવામાં આવે છે, જેમણે સમાજ, ફિલ્મ જગતમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે અને સમાજ સેવા અને માનવ સેવાનું પ્રશંસનીય કાર્ય કર્યું છે. ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ વીસ વર્ષથી વધુ સમયથી ફિલ્મ ઉદ્યોગમાં નિર્માતા, નિર્દેશક તરીકે કામ કરી રહ્યા છે. આ સાથે તે હંમેશા સામાજિક કાર્યક્રમમાં આ સાથે તેઓ હંમેશા સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લે છે અને કોવિડ સમયગાળા દરમિયાન તેમણે માત્ર જરૂરિયાતમંદોને રાશનનું વિતરણ કર્યું ન હતું, પરંતુ સૌથી મોટી વાત એ છે કે તેમણે લોકોને ભગવદ્ ગીતા પણ રજૂ કરી હતી. તેમની એક વિશેષતા એ છે કે તેમના તમામ એવોર્ડ સમારોહમાં ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ ફિલ્મ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો સાથે અનેક પત્રકારો અને ફોટોગ્રાફરોનું સન્માન કરે છે. બ્રાઇટ આઉટડોર મીડિયાના ચેરમેન યોગેશ લાખાણી સાથે પણ તેમના ગાઢ. આ જ કારણ છે કે બ્રાઇટ મુંબઈમાં તેનો એવોર્ડ શોના ઘણા બધા ડિજિટલ હોર્ડિંગ્સ લગાવે છે, જેના કારણે મુંબઈના લોકો તેમના સમારંભ વિશે જાણે છે અને મોટી સંખ્યામાં લોકો શોમાં આવે છે. ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ પણ ટૂંક સમયમાં તેમની આગામી આગામી હોરર થ્રિલર ફિલ્મનું શૂટિંગ કરવા ફિલ્મનું શૂટિંગ શરૂ કરવા જઈ રહ્યા છે. ફિલ્મમાં પ્રખ્યાત સંગીતકાર દિલીપ સેનનું સંગીત છે. નોંધનીય એ છે કે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ માત્ર બોલિવૂડના સફળ દિગ્દર્શક, સક્રિય સામાજિક કાર્યકર જ નથી, પરંતુ એવોર્ડ ફંક્શનના સંચાલનની બાબતમાં પણ નંબર વન ગણાય છે. તેનું એક એવોર્ડ ફંક્શન પૂર્ણ થાય છે અને તે તેના આગામી એવોર્ડ સમારોહની તૈયારી કરવાનું શરૂ કરે છે. તેમના દ્વારા આયોજિત મહાત્મા ગાંધી રત્ન એવોર્ડ ગાંધીજીના જન્મદિવસ બે ઓક્ટોબરના રોજ યોજાય છે. તેમને ચાર મેના રોજ લિજેન્ડ દાદા સાહેબ ફાળકે એવોર્ડ બે હજાર પચીસ આપવામાં આવશે. આ તેનું છઠ્ઠું વર્ષ હશે અને ડૉક્ટર કૃષ્ણ ચૌહાણના જન્મદિવસે તેનું આયોજન એક પરંપરા બની ગઈ છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.